એ દેજો મારી બેની સગુણાને હાથ, દેજો મારી બેની સગુણાને હાથ રે. આજે લખી રે કંકોતરી વિરલો મોકલે રે. આજે રતનો વીરલો રે તેડવા આવજે રે. વેલેરા આવજો મારી બેન, વેલા વેલા આવજો મારી બેન રે. આજે પિયરીએ પરણે રે તમારો વીરલો રે. આજે થોડું રે લખુને જાગેરું માનજો રે. એ આવો તમ વીરાના વિવાહ, આવો તમ વીરાના વિવાહ રે. રે. યાજે ટૂંકી રે વરગ્યુને લાંબા પાંતરાને. વેલેરા આવો મારી બેન, વેલા વેલા આવજો મારી બેન રે, આજ તમે રે આવશો ને જાનો માર છૂટશે રે. આજે તમે રે આવજો ને બાણ લાવજો રે. એ આવો બેની સોળે સદી શણગાર, આવો બેન સોળે સદી શણગાર રે. આજ તમે રે આવજો ને બાણે લાવજો રે. અરે સાસુજી, આ મારા વીરાએ મને કંકોત્રી લખી છે, ટૂંકી વર્ધ્યું છે અને લાંબા પંતડા છે, માટે મને પિયર જવાની રજા આપો.
અરે વહુજી, અત્યારે સુકન કેવા થાય છે, પણ આજે નહીં તમે કાલે જાજો.
અરે નહીં નહીં સાસુજી, જ્યાં સુધી હું નહીં જાઉં ત્યાં સુધી મારા વીરાની જાન નહીં છૂટે સાસુજી, માટે મને પિયર જવાની રજા આપો.
અરે અરે વહુજી, તો જાતા જાતા તમે સાંભળતા જાઓ. એ આજે સાસુજી
કહું ને વહુજી, સાંભળો રે આ
અરે
પારવે રે અને સાંભળો સાસુજીના રે, એવા ગઢ રે પિંગલ ગઢના પારવે રે.
એ વાટા
અરે ભૈરાને
ખાલી પાછા આવજો રે યાર. અને સાંભળો સાસુજી રાવે મારા જાવશો અને ખાલી પાછા આવશો રે યાર.
યાદ સાસુજી
કહું ને
એવા ગઢ
અરે પિંગલ ગઢને પાટલે રે યાર.
અરે વનવાલુકા
મારા
એવા
પૈરાને ખાલી પાછા આવશો રે યાર. અરે અનિતા આ સુકન નથી હારા, ડાબા જમણા તેતર બોલે.
હલો હલો, સાંભળો સાસુજી કે અત્યારે સુકન મારે કેવા થાય છે?
અરે કેવા તારા સુકન થાય છે?
કે આજે હરિયાળા વનમાં કોયા બોલતી, અને મોરલા કરે રે કિલોર, મોરલા કરે રે કિલોર રે. આજ હરિયાળા વનમાં કોયલ બોલતી રે. આવી લોડી રે વરિયાળીમાં કોયલ બોલતી રે. સુકન સવાયા રે મારે હોય, સુકન સવાયા રે મારે હોય રે. આવી લોડી રે વરિયાળીમાં કોયલ બોલતી રે. એવા પિતા રે અજમલજી મીનલ દેવ માવડી રે. એ રામદેવ વિરામદેવ મારે ભાઈ, રામદેવ વિરામદેવ મારે ભાઈ રે. એવા પિતા રે અજમલજી મીનલ દેવ માવડી રે. રે પીરાણું રણુજા ધામ મારે. હે મળતા જીવન થાય, મળતા જીવન થાય રે. એવું પ્રગટ રે પીરાણું રણુજા ધામ મારે.
અરે સાસુજી, અત્યારે હરિયાળા વનમાં કોયલ બોલે છે અને મોરલા પણ કિલોર કરે છે. મારે સુકન સવાયા થાય છે, માટે મને પિયર જવાની રજા આપો. અમે ભર્યા જઈશું અને ભર્યા જ પાછા આવશું. રામદેવ વિરમદેવ બે મારે ભાઈ છે, મને કઈ નહીં થાય, માટે મને પિયર જવાની રજા આપો.
અરે સગુણા, તારે જવું હોય તો જા, પણ આ કુંવરને તું મૂકી જા.
અરે નહીં સાસુજી, આજે વીસ વીસ વર્ષના વાણા વયા ગયા, મેં મારા પિયરનું પાદર પણ નથી જોયું અને આજે હું મારા વીરાના લગ્નનો લાભ લેવા જાઉં છું, તો માટે એને હું મારી સાથે લઈ જાઉં.
જો કુંવરને કાંઈ પણ થયું તો પિંગલગઢના ઝાડવા જોવાના તું પાછા માંડી વાળજે.
એ મારે જાવું વીરાના વિવાય ઘુઘરા વાગે છે. એ પિયર પરણે રામદેવ ભાઈ ઘુઘરા વાગે છે. એ હરખનો માય ઘુઘરા વાગે છે. એ મારો વીરો જોવે મારી વાગે છે. એ હાકો હાકો રત્ના વીરા સાંઢ ઘુઘરા વાગે છે. એ મને લઈ જાવ વીરાના વિવાહ ઘૂઘરા વાગે છે. હરખનો માય ઘૂઘરા વાગે છે.
ક્યાં ચાલુ હતી? આમાં બંધ છે. ચાલુ હે. હા, હવે ચાલુ. બાર
મને પેલી રે પોરુના સપના આવ્યા રે.
હું
આજ સાસરીએ પરણે રે મારો દેરિયો રે. અને પિયરિયા પરણે માડી જાયો વીર, પિયરિયા પરણે માડી જાયો વીર રે. સાસરીએ પરણે રે મારો દેરિયો રે. આજે અમે રે સુતાતા રંગ મેલ મારે. આજે રતનો વીર રે તેડવા આવતો રે. અને આવે કાંઈ સાંડળીએ રે અસવાર, આવે કાંઈ સાંડળીએ રે અસવાર રે. આજે રતનો વીરલો રે તેડવા આવતો રે. આવી પેલી રે પોરુના સપના આવ્યા રે. અરે સાસુજી, આ પેલી પોરુના મને સપના આવ્યા કે પિયરમાં મારો વીર પરણે છે.
અરે વહુજી, આવા સપના સાચા ન હોય, પણ તમે સાંભળો. એવા જૂના રે સપના રે વહુજી, સોણવા રે આ.
અને સપના
એવા જૂના રે સપના.
એવા વીસ વીસ વર્ષો રે વીત્યા રે.
અરે ભૌજી, આવા સપના સાચા ન હોય. તમારા રંગમહેલમાં જઈને સુઈ જાઓ. સવારે તમારું સપનું સાચું પડશે તમને જરૂર જવા દે.
એટલે આવું વાઈન રહી ગયું, ઘડીકમાં વાઈન રહી ગયું, આવી ગયું.
એટલે કોણ છે?
આ આ બાઈસ તારી પાસે કે પાછો પાછો લે જા.
એટલે આગો રે તું. એટલે
અમારે કાંઈ કામ નથી અહીંયા.
તું મને ઓળખે?
વોટ કે નહીં તો કાંઈ નહીં, એટલે જ નહીં આવવા દો તો.
એટલે તું મને ઓળખે?
અરે ઓળખ તો ના કાંઈ નહીં. આ જો આ જોઈ, આ હેગી નો થાય. આ આ જો આ કપાઈ જાય, આ કપાઈ જાય.
નો થાય હો, નો બુદ્ધિ છે બુદ્ધિ.
હા, આ તોડા કાઢે સીધી હો.
એટલે આ હું આયા મારી જે બેન સગુણા છે ને એને તેડવા.
બેન કોઈ છે જ નહીં, નીકળે સદાય.
એટલે સાહેબ
એ પેલો કે માલ ખાવો હે કે હું હે હું હે લાય જોવા દે, પણ જવા દે.
આ જો રામદેવભાઈ ના લગ્ન છે, એની
આ આમાં આ કોણ કા કરી હોય? હું આમાં વાંસ કે હું ભલા મને મહિના વગરનો અહીંયા નાખ્યો.
ભણ્યો નો શું વાંચતા આવડે હું. એટલે આ જવા દો,
ના હોય ક્યાંય નો જવાય. જાતે નો એ હું કહું ને જાતો ને બાંસ કેટલી આવે કેવાય નાશ કે
એટલે તું જવા દે, માથાકૂટ ન કર, મારે મોડું થાય છે, હજી લાંબો પોલો કાપવાનો હો મારે.
આ પણ નાશ કે નથી નાતો એ વાત કઈ.
એટલે નાવાનું જ હોય તમારી ભેડે.
મહારાજા ખારા બધા મારશે હો.
મહારાજાને કે પિંગલગઢથી રત્નો આવ્યો આવ્યો.
એ ના એ રાતના બતના જવા દો.
એટલે કે નગર હું આ ઠેકડો હો મારી.
એ તો તો ઠેકા છે હું કેવો ઠેક.
એટલે લે તારે હું તો શું.
આ મહારાજા આ તો ઠેકીને આવ્યો. આ બાસ આવે બાઈક આગુ આગુ
અરે મહારાજા,
આગુ આગુ નહીં વાત કરજો.
હું પિંગલગઢથી રામદેવભાઈના લગ્ન છે એટલા માટે મેં એ સગુણાને કંકોત્રી દઈ અને એમને તેડવા માટે આવ્યો છું. અરે મહારાજા, લગ્નની કંકોત્રી લઈને આવ્યો છું, મને બેન સગુણાને મળવા દો અને કંકોત્રી આપી દો.
કા કીધું તો ને મારા મહારાજા ખા અહીંયા આ તો મેદાનમાં આવ્યો તો ખબર ઘડી ખબર પડી જાય.
એટલે આ
તને કીધું તું એટલે રેવા દે, મારા હમ બહુ સડાઈ ન કરે.
તું રવા દો,
હા આ તારું ભાટું ન હાલે, આ ભાટું હાલતું હોય છે.
એક લાખો મળશે. રવા દે, હાથું કહું છું.
હા તો કા હરખી રીતે બે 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 જ મેં ખાલી કેટલી
એટલે આ રવા દે, તને મારો રામાપીર ભરતો દેશે હો.
તારે જેવો મારો વાડે નો વાકો થાય ભલા માણા તો હું સમજે
અરે પ્રધાન, તારા મહારાજાને કે મને મારી બેન સગુણાને મળવા દે.
એ એ અને મારે તમારા રામને જોવા પછી વાત આયા ના રહી ગયા નથી આયા મને આને મૂળ વ્યુ બધું. એટલે હું મારતો નથી, આને બહાર ન આવતો ત્રણ તારા. અરે પ્રધાનજી, મહારાજ આ બધું આ મહારાજા હું થાય એ?
અરે કેમ પ્રધાનજી? અરે અરે પ્રધાનજી, કીધું તું ને તમને મારો રામાપીર ભરતો આપશે. ક્યાં છે તમારી ગાડી? હા હા, આ બધું કોઈ છે નહીં લ્યા.
રસ્તો છે એવો અમારે.
આ બધા કુવામાં નાખવાનો ધંધો છે આમ. અલ્યા અલ્યા છે છે છે.
કેમ છે વેવાણ?
બહુ મજામાં હો. આવો.
શું છે તબિયત તબિયત સારા ને?
હા, બહુ હારા.
હે,
હા, ક્યાંથી આવો છો?
હું પિંગલગઢ થી આવું છું. મારું નામ છે રત્નો.
હે, બીજું?
પોકરણગઢ થી આવું છું.
હા, પછી?
પોકરણગઢ થી રામદેવપીરના લગ્ન છે અને એમને મને લગ્ન લઈ સગુણાબેનને તેડવા માટે મોકલ્યો છે.
હા, એમને પુત્ર કઈ?
અરે પુત્ર એક ને બે છે.
અમે ધ્યાન લઈને આવ્યા ત્યારે કોઈ હતું નહીં.
અરે માતાજી, રામદેવભાઈએ મને કીધું છે કે કંકોત્રી લઈ વહેલાસર આવજો અને પંથ લાંબો છે તો ક્યાંય તકલીફ પડે ને તો મને યાદ કરજો. એવા એવા સમાચાર મને દીધા છે. વ્યવહાર એટલે કહું છું, મને મારી બેનને મળવા દો. હું એમને કંકોત્રી આપી.
લાવ, કંકોત્રી લાયો.
હા, કંકોત્રી લાવ્યા હોય ને વાંચતા આવડશે?
વાંચતા તો આવડે ત્યાં, તો વાંચતા આવી.